નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સરકારી હોસ્પિટલ્સમાં માતા અને બાળકને યોગ્ય સુવિધાઓ મળે છે કે કેમ એ અંગે કેન્દ્ર સરકાર દ્વારા લક્ષ્ય અને મુસ્કાન પ્રોજેક્ટ અંતર્ગત વિશિષ્ટ ટીમનું ગઠન કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારની ટીમ આજરોજ સયાજી હોસ્પિટલ ખાતે આવી પહોંચી હતી, જ્યાં આ ટીમના સભ્યોએ ગાયનેક અને પીડિયાટ્રિક્સ વિભાગની મુલાકાત લઈને જાણકારી મેળવી હતી. અત્રે નોંધનીય છે કે પ્રસૂતિ વેળા માતા અને બાળકોના મૃત્યુ દરમાં ઘટાડો થાય અને સારવારમાં કોઈ કચાશ ન રહે તે માટે સરકાર દ્વારા વિશેષ પ્રયત્નો કરવામાં આવે છે. જે અંતર્ગત આવેલી ટીમે સયાજી હોસ્પિટલના તબીબો જોડે ચર્ચા વિચારણા કરીને જાત માહિતી મેળવી હતી. ગુણવત્તાસભર સુવિધાઓના પ્રદાન માટે ચોક્કસ પ્રકારના માપદંડ નક્કી કરવામાં આવ્યા છે. જે અંતર્ગત આવેલી ટીમને ક્વોલિટી કંટ્રોલ ઓફિસર ડોક્ટર દર્શન કુકરેજા દ્વારા માહિતી આપવામાં આવી હતી. બે દિવસ દરમિયાન આ ટીમ સયાજી હોસ્પિટલ દ્વારા જે સુવિધાઓ આપવામાં આવી રહી છે તેની સમીક્ષા કરશે એમ ડોક્ટર દર્શન કુકરેજાએ જણાવ્યું હતું.
આ નેશનલ લેવલે આપણે જે ગુણવત્તાસભર સેવાઓ હોય છે માતા અને બાળકોની, તેના માટે સરકાર દ્વારા જે નક્કી કરેલા પ્રોગ્રામ છે લક્ષ અને મુસ્કાન, તેના માટે એસેસમેન્ટ માટે નેશનલ એસેસર આવેલા છે ડૉક્ટર રૂપકુમાર બોયા અને સોમૈયા મેડમ. જેના આખું જે એક સ્ટાન્ડર્ડાઇઝ ચેકલિસ્ટ હોય છે, એઝ પર the norm આપણે સ્ટેટ સર્ટિફાઈડ થયા છે, ત્યારબાદ નેશનલ સર્ટિફિકેશન માટેની આ પ્રોસેસ હોય છે. એટલે એના એસેસમેન્ટ માટે તેર અને ચૌદ બે દિવસ માટે એ લોકોને એલોકેટ કરવામાં આવ્યા છે અને તે માટે તે લોકો અત્યારે એસેસમેન્ટ ચાલી રહ્યું છે. તેમાં માતા અને બાળકોને ગુણવત્તાસભર સેવાઓ અપાય અને માતા મરણ અને બાળ મરણ આપણે નિવારી શકીએ તેના માટેની આ ઝુંબેશના કાર્યક્રમો છે કે જે સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવે છે, કે જેથી આપણે તેને આપણે સર્ટિફાઈડ કરીએ. જેવી રીતે એનએબીએચ હોય છે તેવી રીતે એનક્યુએસ હોય છે અને એની અંદરના બે પિલર છે, જેની અંદર લક્ષ અને મુસ્કાન છે, જેના આધારે આપણે તે લોકોનો જે એરિયા છે એ ગુણવત્તાસભર કરી શકીએ અને તેમાં કોઈ ખામીઓ, ત્રુટીઓ હોય તો તે નિવારી શકીએ, તેના માટે એસેસમેન્ટ કરવામાં આવતું હોય છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.